એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ભાવનગર મનપા દ્વારા પાણીના ધાંધિયા શરૂ કરવામાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગરના ટોપ થ્રી સર્કલ નજીક આવેલા પરમેશ્વર પાર્ક અને તેની આસપાસની સોસાયટીઓમાં પાણી ન આવતા સ્થાનિકો મનપાના સિટી ઇજનેરની કચેરી ખાતે દોડી આવ્યા હતા અને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિકોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા સમયથી તેમને અનિયમિત પાણી મળી રહ્યું છે, તેથી સ્થાનિકો અનિયમિત પાણી મળે તેવી વ્યવસ્થા કરવા માટે, આ અનિયમિતમાંથી નિયમિત વ્યવસ્થા બને તેના માટે તેઓ માંગ કરી રહ્યા છે.
જેના કારણે અમારા સોસાયટીમાં પાણી નથી આવતું, એ માટે અમે રજૂઆત કરવા આવેલા છીએ. અને ઘણા સોસાયટીમાં પ્રશ્નો છે, જ્યારે મત લેવા આવો ત્યારે ઘરે ઘરે વિનંતી કરો છો કે અમને મત આપજો, પણ અત્યારે અમારે એક કોઈ પ્રશ્નનો કોઈ સોલ્વ થતું નથી.